માણેકપુર ગ્રામ પંચાયતની આવેલ ગ્રાન્ટની કામગીરી ઉપર ઉઠ્યા સવાલો, કોઈ હવે દીવ દમણ જવાની જરૂર નથી. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના માણેકપુર ગામમાં ઉકરડા તથા દબાણોના કારણે વરસાદના પાણીથી મોટો રોગચાળો ફાટી નીકળે તેમ લાગી રહ્યું છે. જ્યારે માણેકપુર ગ્રામ પંચાયતની કામગીરી જોઈને કોઈને દીવ દમણ જવાની જરૂર નહીં પડે તેવા દ્રશ્ય સર્જાઈ રહ્યા છે, કારણ કે માણેકપુર ગામ દરિયાના બીચ ઉપર હોય તેવું નજરે પડી રહ્યું છે. શું આ ગામના સરપંચે કરેલો વિકાસ છે? શું ગ્રામ પંચાયતમાં વહીવટી ખાડામાં ગયો છે કે મેસો નદીમાં તણાઈ ગયો કે પછી વહીવટદારોએ ભ્રષ્ટાચાર કર્યો? આ દબાણ દૂર કરવા માટે ગ્રામ પંચાયત નિષ્ફળ સાબિત થતી જાય છે. જ્યારે ગ્રામની પ્રજા આ ગામમાં આવવા જવા માટે એક રસ્તો હોવાથી ઘણી બધી તકલીફોનો સામનો કરી રહી છે. ગ્રામ પંચાયતમાં આવતી ગ્રાન્ટનો સદુપયોગ ન થવાથી રોગનો ભોગ જનતા બનવા જઈ રહી છે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. જનતા માંગે છે જવાબ. માણેકપુર ગામના ઉકરડા ગ્રામ પંચાયતે કેમ નથી દૂર ના કર્યા? ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થયો છે? શું ગામના સરપંચ આવી રહેલ ગ્રાન્ટ ખાઈ ગયા? જો આવેલી ગ્રાન્ટ નથી ખાઈ ગયા તો ગામનો વિકાસ ક્યાં ગયો? ગામમાં રોડની બે બાજુ ઉકરડાને દબાણો કેમ? જો ગ્રાન્ટ નથી ચવાઈ ગઈ તો રસ્તાની હાલત કેમ આવી? જો ગ્રાન્ટ નથી ચવાઈ ગઈ તો ગામનો વિકાસ કેમ નથી દેખાતો? જો ગ્રાન્ટ નથી ચવાઈ ગઈ તો માસંગ માણેકપુરના રસ્તા કેમ ધોવાઈ ગયા? જો ગ્રાન્ટ નથી ચવાઈ ગઈ તો ચોમાસામાં માણેકપુર કેમ દરિયાના બીચ જેમ બન્યું? જો ગ્રાન્ટ નથી ચવાઈ ગઈ તો કોણ પરમિશનથી દબાણો થયા? હવે જોવું એ રહ્યું કે માણેકપુર ગ્રામ પંચાયત હજુ જાગશે કે પછી જનતા કોઈ મોટા રોગનો ભોગ બનશે પછી જ જાગશે, તે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.